વલસાડ જિલ્લાના વાપીમાં એકવીસ દિવસ અગાઉ થયેલી રૂપિયા એક લાખની ઘરફોડ ચોરીની તપાસમાં જિલ્લા પોલીસે મુંબઈથી ચોરીના આરોપીને શકંજામાં લઈ દેશના અનેક રાજ્યોના કુલ સોળ ચોરીના ભેદ ઉકેલીને પર્દાફાશ કર્યો છે. આ ઘરફોડ ચોર મુંબઈના થાણા જિલ્લામાં મુંબ્રા ખાતે એક કરોડના ફ્લેટમાં પરિવાર સાથે રહે છે અને ઓડી કારમાં ફરતો હોવાનો ઘટસ્ફોટ થયો છે. વલસાડ જિલ્લા પોલીસે સોના ચાંદીના દાગીના સહિત બાર પોઈન્ટ સાડત્રીસ લાખનો મુદ્દામાલ સાથે આરોપીની ધરપકડ કરી છે.
ખાસ આ વ્યક્તિની મોડસ ઓપરેન્ડીની વાત કરીએ તો અને આ વ્યક્તિની જે લાઇફસ્ટાઇલની અને એની જે ચોરી કરવાની સ્ટાઇલની વાત કરીએ તો આ વ્યક્તિ ઓલવેઝ બાય એર જર્ની કરે છે. ફ્લાઇટોમાં એ ઘરફોડ ચોરી કરવા માટે આવે છે. ફ્લાઇટમાં આવ્યા બાદ એ ફાઇવ સ્ટાર હોટલમાં રોકાય છે અને નજીકના વિસ્તારમાં જે પણ પોશ ફ્લેટ હોય, જે બંધ ફ્લેટ હોય, એના તાળા તોડીને પછી એ ઘરફોડ કરીને બાય એર એ ભાગી જાય છે. અને લક્ઝુરિયસ લાઇફસ્ટાઇલ એની જીવવા માટે થઈને જ આ પ્રકારની એની મોડસ ઓપરેન્ડી ઘરફોડ ચોરી કરવાની છે. ટોટલ એની વિરુદ્ધમાં એનો ગુનાહિત ઇતિહાસ જોઈએ તો ટોટલ ઓગણત્રીસ જેટલા ગુનાઓ એની વિરુદ્ધમાં ઘરફોડ ચોરીને ચોરીના મહારાષ્ટ્રમાં અને સુરતમાં દાખલ થયેલા છે અને ખૂબ મોટી સફળતા વલસાડ જિલ્લા ક્રાઇમ બ્રાન્ચને મળી છે ઓગણીસ જેટલી ઘરફોડ ચોરીઓ ડિટેક્ટ કરવામાં અને આરોપીને પકડી પાડવામાં.